તો હેલો મિત્રો, અત્યારે સાંજના પાંચ વાગે છે ને આપણે આવી ગયા છે અહીંયા ખેતરમાં. તો અહીંયા બે જણા જે કેરી પાડે છે ઓબા પરથી, આપણે ત્યાં આગળ આવી ગયા છીએ. તો વીડિયો એન્ડ સુધી જોજો. કેટલી પાડી કેરીઓ?
પાડી જ કેરીઓ તો તાણે.
એક કે ને આ પડી છે ને કાશી છે
ના, હકાઈ જઈશ પર.
હે.
હકાઈ જઈશ તો પાકી જઈશ.
તો ગાઈઝ, અહીંયા ઓબો પર બરોબરની લાલ લાલ હાકો જે લાગેલી છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો અહીંયા બે જણા કેરીઓ ઉતારી છે. તો મિત્રો, આપણે અહીંથી આગળ જઈશું ખેતરમાં. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, આપણે અહીંથી આગળ અહીંયા આપણે આગળ ખેતર આવેલું છે ત્યાં આગળ જવાનું છે. તો દોસ્તો, સ્વાગત છે ફરી તમારું આપણા આ નવા વ્લોગમાં. તો દોસ્તો, આજનો વીડિયો છે ને કંઈક ખાસ અને ખાસ થવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો, જેથી કરીને રોજ તમે આપણા નવા નવા દેશી વ્લોગ જોઈ શકો. તો મિત્રો, અત્યારે સાંજના પાંચ વાગે છે અને હું આવેલો છું અહીંયા ખેતરમાં. તો મિત્રો, અત્યારે છે ને પાંચ વાગે સાંજના ખેતરમાં ફરવાની ખૂબ જ અને ખૂબ જ મજા આવે છે મિત્રો. તો અત્યારે આપણે અહીંથી આગળ જઈશું અને ત્યાં પણ બીજા ઓબા આવેલા છે, ત્યાં આગળ કેરીઓ બહુ બધી કેરીઓ પડેલી છે. તો આપણે ત્યાં ઓબા નીચે જઈશું મિત્રો. તો તમે અહીંયા જોઈ શકો છો દોસ્તો, આપણા ખેતરનો જે વ્યૂ છે બહુ મસ્ત મજાનો છે. તો અહીંયા મિત્રો બહુ બધી કેરીઓ લાગેલી છે, તમે ઓબા ઉપર જોઈ શકો છો દોસ્તો. તો અહીંયા મસ્ત મસ્ત મજાની કેરીઓ લાગેલી છે ઓબા ઉપર. તો મિત્રો, અહીંથી આપણે આગળ જઈશું. તો દોસ્તો, અહીંયા ઓબા નીચે જો આ કેરી પડેલી છે, એ આ જે એક બાજુથી બગડેલી છે. તો મિત્રો, અહીંયા ઓબા નીચે આપણા ઢોરો પડાયેલા છે તે પણ તમે જોઈ શકો છો દોસ્તો. તો અહીંયા મસ્ત મજાનો જે વ્યૂ છે, આપણે કાયમ રોજ અહીંયા ફરવા માટે આવતા હોઈએ છીએ. તો દોસ્તો, આ રીતે આપણા ખેતરનો જે વ્યૂ છે બહુ મસ્ત મજાનો છે અને અત્યારે આપણે અહીંયા ખેતરમાં આવેલા છીએ. તો જે તમે જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા ઓબા નીચે છે ને રોજના રોજ કેરીઓ પાકી પાકી મસ્ત મસ્ત હાકો જે પડતી હોય છે તે ખાવા માટે આપણે રોજના રોજ અહીંયા આવીએ છીએ સાંજના સમયે. તો મિત્રો, જોઈ શકો છો તો એ તમે વિડીયોમાં બહુ મસ્ત મજાનું અહીંયા આ જોવા માટેનું એક એ છે. તો આપણે અહીંયા ઓબા નીચે છીએ અત્યારે. તો હા, મેં તમે જોઈ શકો છો ત્યાં આગળ ઓઢો કરેલું છે, ત્યાં આગળ આપણા ટીનોભાઈ રહેશે રોજ. તો મિત્રો, આ રીતે ઓબા ઉપરથી જે કેરીઓ પડતી હોય છે રોજના રોજ તે ખાવા માટે આપણે અહીંયા આવતા હોય છે રોજના સમયે. તો દોસ્તો, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો ગાઈઝ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. આજનો વીડિયો બહુ મસ્ત મસ્ત થવાનો છે અને ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો, જેથી કરીને રોજ તમે આપણા નવા વીડિયો જોઈ શકો. તો દોસ્તો, આપણે અહીંથી આગળ જઈશું. તો મિત્રો, અહીંયા બાજુમાં એક ઓબો આવેલો છે, ત્યાં આગળ બહુ મોટી મસ્ત મસ્ત કેરીઓ લાગેલી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
તો દોસ્તો, અહીંયા સરસ મજાની કેરીઓ જે ઓબાની ડાળી ઉપર જે લાગેલી છે તે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો આ રીતે આપણા ખેતરની અંદર બહુ સરસ અને સરસ રીતે ફરવાની મજા આવે છે. આજુબાજુનો જે મસ્ત મજાનો જે વ્યૂ છે તે તમે જોઈ શકો છો દોસ્તો. તો ગાઈઝ, આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, અહીંયા તમે આ જે ઓકળીઓ છે તે પણ જોઈ શકો છો વિડીયોમાં, જે દુધાળો ઓકળીઓ છે. તો મિત્રો, આપણે અહીંયા ખેતરના શેઢા ઉપર આ રીતને બધા ઝાડવાઓ આવેલા છે અલગ અલગ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. તો ગાઈઝ, આ રીતે આપણા રોજના રોજ નવા નવા વિડીયો આવતા હોય છે. આપણી જે Johar vlog thirty four channel છે તેના ઉપર રોજના રોજ નવા દેશી વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક જરૂરથી કરજો, જેથી કરીને આપણે આગળ વધી શકીએ. તો મિત્રો, અત્યારે અમે ખેતરમાંથી વળી ગયા છે. તો મારા માથા ઉપર જે પોટલું છે તે તમે જોઈ શકો છો દોસ્તો. તો અત્યારે આપણે હવે ઘરે જવા માટે નીકળીશું અહીંથી. તો મિત્રો, અહીંયા ઘાસનું જે પોટલું છે આપણે બાંધેલું છે. તો મિત્રો, અહીંથી ખેતરમાંથી આપણે રસ્તા સુધી અને માથા ઉપર લઈ જવાનું હોય છે, કારણ કે અહીંયા બાઇક છેક સુધી નથી જતી એટલા માટે. તો મિત્રો, આપણું બાઇક છે ને ત્યાં સામે પડ્યું છે રોડ ઉપર, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો દોસ્તો, અહીંયા રસ્તા ઉપર ત્યાં આગળ આપણું બાઇક પડેલું છે. તો મિત્રો, અત્યારે આપણે રસ્તા ઉપર આવવાની તૈયારી છે. જો આપણું આ બાઇક પડ્યું મિત્રો, તો ચાલો આપણે અહીંથી ઘરે જઈશું. તો મિત્રો તો ચાલો મિત્રો, અહીંયા આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. અત્યારે આપણે બાઇક ઉપર છીએ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો વિડીયોમાં હજુ જોવાનું બાકી છે મિત્રો, તો વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ગાઈઝ, તમે આજુબાજુ અહીંયા જે રસ્તાનો વ્યૂ છે તે તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે અત્યારે અહીંયા બે મિનિટમાં આવવાની તૈયારી છે. અત્યારે આપણે બાઇક ઉપર છીએ, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. તો દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો. તો મિત્રો, અત્યારે આપણે ઘરે આવવા માટેની તૈયારી છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો અત્યારે હવે આપણે આવી ગયા છીએ મિત્રો, ઓલરેડી આપણે આવી ગયા છીએ ઘરે, તમે જોઈ શકો છો વિડીયોમાં. તો અહીંયા પણ ઘાસ કાપવાનું ચાલુ છે ખેતરમાં, જે આપણા ઘરની બાજુમાં ખેતર આવેલું છે ત્યાં આગળ પણ ઘાસ કાપવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો દોસ્તો વિડીયોમાં. તો મિત્રો, અહીંયા બહુ મસ્ત મજાની જે ઘાસ છે આપણા ખેતરમાં તે તમે જોઈ શકો છો દોસ્તો વિડીયો. આજુબાજુનો જે વ્યૂ છે તે પણ સરસ મજાનો છે અહીંયા ફરવા માટે. તો મિત્રો, આપણે અહીંથી આગળ જઈશું દોસ્તો. તો ગાઈઝ, આજે છે ને આપણે ઘરે આવીને પણ અહીંયા આપણા જે ઘરની બાજુમાં જે ખેતર આવેલું છે ત્યાં આગળ અત્યારે આપણે આવેલા છીએ. તો દોસ્તો, અહીં પણ આપણો ઘાસ જે આપણે હુડિયું કહેવાય તે કરેલું છે ખેતરમાં, જે તમે મારી આજુબાજુનો વ્યૂ તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો આ રીતે બહુ મસ્ત મસ્ત મજાનું લીલોછમ ઘાસચારો તમે આજુબાજુ જોઈ શકો છો દોસ્તો. તો મિત્રો, આપણા જે ઘરે દૂધવાળા પશુઓ છે તેમના માટે આ ઘાસ કરેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો દોસ્તો, આપણે અહીંયા દિવસ આથમમાં આવ્યો છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. સાંજના લગભગ છ વાગે છે. તો મિત્રો, આપણે જે આજુબાજુનું જે ગામડાનો જે વ્યૂ છે તે તમે આ વિડીયોમાં જોઈ શકો છો દોસ્તો. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.